હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છે તમે બધા? મસ્ત છે ને? હું પણ અત્યારે મસ્ત નથી છે, થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે ને, તો અત્યારે એટલે એના કારણે બ્લોગ નહીં આવતા મને. તો ફ્રેન્ડ્સ, જેમ મને પણ થોડું સારું નથી, અમને તમને જ સારું નથી છે, મારા મિસ્ટરને, મારા ઘરવાળાને, પછી બાબુને બાબુની બી હાલત નથી સારી છે, એને પણ માથું દુખે, તાવ એવું છે, નાનું નાનું છે, એટલે તેને કારણે બ્લોગ નહીં ઉતરાયું મારાથી, કેમ કે સારું નહીં મળે ને તો બ્લોગ ઉતારવાનું મન નહીં થતું હતું. પછી મેં કહ્યું કે ચાલો મારા ફ્રેન્ડ્સ લોકોને, મારી યુટ્યુબ ફેમિલીને બી જણાવું કે અત્યારે અમને સારું નથી છે. તો ફ્રેન્ડ્સ, આજે મારો બાબુ પણ રમતો છે અત્યારે, જસ્ટ દવા પીવડાવી છે ને, એક દિવસ સારું છે, પછી તો પાછું તેવું જ થઈ જાય. જો એવું છે, એટલે વ્લોગ નહીં આવતા મળે ને. ફ્રેન્ડ્સ લોકો, મેં પાછું એક પ્રોડક્ટ રિવ્યૂ કરવાની છે, તે પાછું પાર્સલ આવી જાય ને પછી મેં પાછા તે વીડિયો મેં પ્રોડક્ટ રિવ્યૂનો બનાવવાની છે. પાછું મેં બતાવવા મેં શું મંગાવ્યું છે કે દવા લઈ આવ્યા છે, કાલે હોસ્પિટલ ગયેલા હતા, દવા લેવા છે. આ છે, આ બધી દવા છે. આ બાબુની છે, આ પણ બાબુની છે, આ મારા મિસ્ટરની છે, સાથે બીજી અને આ મારી છે. ફ્રેન્ડ્સ, હવે થોડા દિવસ સુધી આવું થશે, વ્લોગ આવશે નહીં આવશે, સારું રહેશે તો બનાવીશ ને તો ના પણ બનાવું. ને બીજું કે આપણે તો કહેતી, હેલો ફ્રેન્ડ, ફાઇનલી મારું પ્રોડક્ટ આવી ગયું છે. મીશો પરથી મેં જે મંગાવેલું હતું, ઓર્ડર મારો આવી ગયું છે. તો હું એનું અનબોક્સિંગમાં તમને બતાવીશ કે મેં કયું પ્રોડક્ટ મંગાવ્યું છે અને તમારા માટે ખૂબ હેલ્પફુલ રહેશે. જો જેની ઘરે, જે લોકોના ઘરમાં નાના નાના બેબી લોકો હોય છે ને, તે લોકો માટે ખૂબ મસ્ત છે પ્રોડક્ટ. તમને મેં અનબોક્સિંગમાં જ બતાવવા અને તેમાં તમને રિવ્યૂ પણ કહેવા કે પ્રોડક્ટ કેવું છે, કેવું નથી. તો ફ્રેન્ડ્સ લોકો, તો તમે બ્લોગમાં બનેલા રહેજો, કેમ કે ખૂબ મસ્ત છે પ્રોડક્ટ. ઓનલાઈન પર પરચેસ મેં કરેલું છે, તો પ્લીઝ કન્ટિન્યુ રાખજો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે અનબોક્સિંગ કરી લીધીએ અને દેખાવામાં તો બહુ મસ્ત છે ફ્રેન્ડ્સ, પણ એ વર્ક કરે કે નહીં કરે તો ખબર નહીં હવે, પણ આપણે જશું વર્ક કરે તો જોઈ લઈએ ફ્રેન્ડ્સ. ફેબ્રિક બી બહુ મસ્ત છે ફ્રેન્ડ્સ, મને તો બહુ ગમ્યું જેવું છે, પણ હવે કેટલું વર્ક કરે તે ખબર નહીં. અને મને છે ને છ પીસમાં મળ્યું છે. એક, બે, ત્રણ, બે, છ પીસમાં છે. બહુ મસ્ત પ્રોડક્ટ બી છે. ને જો તમને તમારા છોકરા માટે ડાયપરનો ઉપયોગ નહીં કરવા માંગતા હોય તો આ જે નાના બેબી લોકોના માટે છે અંડરવેર, બહુ મસ્ત છે. ફેબ્રિક બી સારું છે, જોઈ શકો તમે, મસ્ત છે. બટ મને એવું લાગે છે કે થોડુંક મોટું આવી ગયું છે, પણ તમે સાઈઝને જોઈને જ લેજો, કારણ કે નાની મોટી સાઈઝ રહે તેનું પણ બહુ દિક્કત રહે. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આજ છે અમારો પ્રોડક્ટ જો આવવાનો બાકી હતો ને. અને આવી રીતે જ અમારા બ્લોગ જો તમને અગર કોઈ જો મતલબ કે તમે કોઈ પ્રોડક્ટની રિવ્યૂ જોવાના હોય તો મને કહી શકો, હું તે પ્રોડક્ટના રિવ્યૂ પણ કરા. અને બીજું એ કે કમેન્ટમાં જણાવતા જ રહેજો કે તમને કયા કયા પ્રોડક્ટના જરૂર પડતા હોય. મેં બધાના જ રિવ્યૂ કર્યા, એમ પણ હું પોતે પણ લાવીશ વીડિયો સારા સારા રિવ્યૂના. તો thank you so much friends લોકો, મારા વિડીયોને જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. Thank you so much friends, bye bye. આપણે મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.